મેંદરડા અને કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં છેલ્લા કેટલાક સમયથી સીમ ચોરીની જે ફરિયાદો મળી રહી, તે અનુસંધાને મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જે પણ ફરિયાદો દાખલ થઈ, તેમાં જે આરોપીઓ હતા તેમના પૂરતા પુરાવાના આધારે ધરપકડ કરવામાં આવેલી છે. જેવા આરોપી નંબર 1 ફિરોઝ ઉર્ફે નિંદુ ઇસ્માલભાઈ સાંત, આરોપી 2 અબ્દુલ ઉર્ફે અબુ જુમાભાઈ સાંત, બંને મંથલીના ટીકરના રહેવાસી હોય અને આ ચોરીમાં સંડોવાયેલા છે. આ જે આરોપીઓની એમો છે, દિવસે છે રેકી કરવાની અને રાત્રિના સમયે પોતાની ચકડો રિક્ષા લઈ અને આ સીમમાંથી શરૂઆત એમને આજથી 1.5 વર્ષ પહેલા ખેડૂતના જે ફળ ફળાદીના બગીચા છે, આ કેરી છે, ચીકુ છે, તેને ઝાડ ઉપરથી ઉતારીને ચોરી કરવાની શરૂઆત કરેલી. ત્યારબાદ છે આ આરોપીઓએ ખેતરમાં કંઈ પણ પડેલું હોય, ભંગારની વસ્તુ હોય, ખુરશી હોય કે અન્ય કોઈ કઠોળનો પાક થયેલો તૈયાર હોય, આ તમામ વસ્તુઓની ચોરી કરવા લાગેલા. તો આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મેંદરડા પોલીસ દ્વારા સતત એલર્ટનેસ બતાવી અને આરોપી સુધી પહોંચવામાં સફળ થયેલી છે. આ ગુના જે મેંદરડા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ કુલ 5 ગુના દાખલ થયેલા અને અન્ય એક ગુનો કેશોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. આરોપીઓ પાસેથી ઇલેક્ટ્રિક બાઇક, અનાજ દળવાની ઘંટી, ઇલેક્ટ્રિક વજન કાંટો, એલઈડી ટીવી, જે ખાતરના બાચકા, એરંડા ભરેલા અને સોયાબીનના બાચકા, આ ઉપરાંત છે એ મગફળીની 14 ગુણી, નાની પાણીની સિંગલ મોટર અને ઇલેક્ટ્રિક સગડી, આવા સામાન છે એ મુદ્દામાલ કુલ મળી 1,36,000નો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલો છે. અને આરોપી છે પોતાના જીવન નિર્વાહ માટે છે એ આ પ્રકારની શોર્ટકટ અપનાવી અને મેંદરડાના જે ગામડાઓ છે, રાજાવડ, લીલિયા, અજબ, ખીજડીયા, સમઢિયાળા, આ વિસ્તારોમાં છે ખેતરોમાં ચોરી કરતા.